હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો? મજામાં છો ને? અમે બધા મજામાં છીએ અને તમે બધા પણ મજામાં હશો. અને આજે આપણે બ્લોગ બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, પણ ગુડ મોર્નિંગ કહેવાનું આપણે બ્લોગ સ્ટાર્ટ કરવાનું એક આપણી શરૂઆત કરવાનું છે, એટલે આપણે કરીએ, કારણ કે બ્લોગ રોજ સવારે આપણે નવ વાગે અપલોડ કરતા હોઈએ છીએ. એટલે આપણો બ્લોગ સ્ટાર્ટ થાય એટલે ગુડ મોર્નિંગ સ્ટાર્ટ થઈ જાય, એટલે આપણે ગુડ મોર્નિંગ કહેવું જરૂરી હોય છે. તો આજે એવું છે કે આપણે બનાવવાનો છે મસ્ત મજાનો કંઈક નવીન, તો બનાવવાનો છે માંડવી પાક. તો માંડવીના બીને થોડાક શેકી લેવાના હતા, તો જો મેં શેકી લીધા છે. અને હવે જો આ બધા છે ને એના ફોતરા આપણે કાઢવાના છે, તો આવી રીતે કરશું તો ફોતરા બધા નીકળી જશે. ને થોડાક ઠરવા દીધા શેકીને, એટલે હવે રેડી થઈ જશે. અને માંડવી પાક છે ને છોકરાઓને બહુ જ ભાવે, એટલે છોકરાઓ કે માંડવી પાક બનાવવો છે, એટલે આપણે માંડવીને બી શેકી લીધા છે. અને છોકરા નિશાળેથી આવી પણ ગયા છે અને લેસન કરે છે, ચા પાણી નાસ્તા કરી લીધા છે. અને હા મિત્રો, અમારે છે ને ફેસબુક પેજ છે Bhavesh Atri And Family નામનું જ આપણી યુટ્યુબની ચેનલનું નામ છે, એ જ નામનું આપણું ફેસબુક પેજ છે. તો બધા મિત્રો ત્યાં જઈ ને ઘૂમરો મારતા આવજો, ફોલો કરતા આવજો અને યુટ્યુબમાં સપોર્ટ કરો છો એટલો ફેસબુકમાં પણ સપોર્ટ કરજો બધા મિત્રો. અને Bhavesh Atri નામની ઇન્સ્ટા આઈડી છે ભાવેશની, તો એમાં પણ ફોલો કરતા આવજો. અને એમાં પણ મસ્ત મજાનું ગમે કંઈ પણ એક્ટિવિટી હોય છે બધું એમાં નાખીએ છીએ, તો એમાં પણ ફોલો કરતા આવજો. અત્રી વિવેક છે, તો વિવેકનું આઈડી છે ઇન્સ્ટાનું, અત્રી વિવેક ને ભટ્ટ, વિવેક ભટ્ટ, હા એ વળી ભટ્ટ છે. વિવેક ભટ્ટને પણ ફોલો કરતા આવજો. તો એવું કંઈક છે અમારે પણ, તો વિડીયામાં તમે બન્યા રહેજો. આજે આપણે મસ્ત મજાનો માંડવી પાક બનાવવાનો છે. તો
બધી આઈડી હજી તાજી તાજી બનાવી જ છે યાર, કાલે જ બનાવી છે.
શેની આઈડી?
સપોર્ટ કરજો ઇન્સ્ટાગ્રામની ને ફેસબુકની હજી કાલે જ આઈડી બનાવી છે, બધા ફૂલ સપોર્ટ કરતા હોય.
હા, તું બોલી સંભળાતું હશે.
બનાવે છે.
તો આપણે એકાદ બે દિવસ જ થયા છે આઈડી બનાવી છે વિવેકની ઇન્સ્ટાની અને ફેસબુક પેજ બનાવ્યું છે ને, તો પ્લીઝ બધા મિત્રો ફોલો કરતા આવજો અને સપોર્ટ કરજો. અને આપણે મસ્ત મજાનો માંડવી પાક બનાવશું, તો એ પણ તમે જોજો કે બની ગયા પછી ખરેખર માંડવી પાક જ બને છે કે શું બને છે આનું કંઈ નક્કી નમરે. આમ તો આપણે ખરેખર નામ છે ને વસ્તુ બની જાય ને પછી દેવાય, નામકરણ પછી કરાય, કારણ કે આપણે કઈએ માંડવી પાક અને પછી ખવાય એવો ન બને અને પીવાય એવો અથવા તો ચમચીથી ખવાય એવો બને, એને ઢેફલી ના પડે, તો આપણે એને શું નામ દેવું પછી? એટલે એવું થોડુંક હોય, હાલે રાખે. વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો.
તો આપણે માંડવીના બીનો ભૂકો કરવા માંડ્યા છીએ અને જો આટલો થઈ ગયો છે અને આમાં આપણે ચારી લીધો છે. એનું કારણ છે કે આમાં એક જ હરખી જો આ બધી કણી રહીએ ને એટલે પછી આવા જો જાડા ઝીણા મોટા ફાડા હોય તો એ બધા આપણે પાછા જરાક ક્રશ કરી લઈશું. આમાં ચારવાનો મતલબ એ કે બારીક એક જ હરખી બધી કટકી રહીએ તો મસ્ત લાગે. એટલે આપણે લાડવા ચારવાની જારી હોય ને, લાડવાનો ભૂકો ચારવાની, એમાં આપણે ચાર લીધા છે એટલે મોટા મોટા માપ સરસ એક જ સરખી બારીક કટક્યું રહીએ. તો હાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણો મસ્ત મજાનો માંડવી પાક બનવાનો છે. તો આપણે છે ને માંડવી પાક બનાવવાની પરફેક્ટ માપને રેસીપી છે. તો પરફેક્ટ માપ સાથે રેસીપી, તો આપણે માંડવીના બીનો કાંઈ હિસાબ નથી લેવાનો. મેન નીચે એ આપણે માંડવીના બીને શેકી અને ભૂકો આપણે કર્યો હોય એ ભૂકાનો હિસાબ લેવાનો છે માંડવીના બીના. તો આ માંડવીના બીનો ભૂકો આપણી આ એક ટોપડી છે ને એ એક આખી ભરાણી અને એક થોડીક અડધી એટલે દોઢ માંડવીના બીના ભૂકાની દોઢ ટોપડી ભરાણી. તો એ દોઢ ટોપડી ભરાણીને તો હવે ખાંડનું માપ આપણે શું લેવાનું છે, અડધી ટોપડી, અને અડધેથી સહેજ વધારે આપણે લઈ શકીએ. અને કદાચ તમારા ઘરમાં બહુ મીઠું ખવાતું હોય તો તમે અડધી ઝાઝી ટોપડી, પોણી ટોપડી પણ લઈ શકો, તમારા ઘરના ટેસ્ટ મુજબ લેવાય. પણ અમારા ઘરમાં બહુ મીઠું ન ખવાય એટલે આપણે આ ટોપડી અડધેથી થોડીક હરખી ભરી લેશું આવી રીતે, કારણ કે પછી અતિ મીઠો થઈ જાય એ ના ભાવે. તો જો આ દોઢ ટોપડી માંડવીના બીનો ભૂકો હતો તો આપણે આ અડધી ટોપડી આવી રીતે ખાંડ લઈ લેશું. એટલે આવા પરફેક્ટ માપ સાથે કરો ને તો માંડવી પાક તમારો કોઈ દી બગડે નહીં, ચાસણીમાં કોઈ દી કાંઈ લોચો થાય નહીં અને અસલ જામી જાય. તો પાછું પાણી નાખવાનું એ ખાસ એક મેન માપ હોય કે આવી રીતે જો ખાંડ આપણે લીધી, હજી આપણે એવું લાગતું હોય કે વધારે છે તો ઓટોમેટિક આપણે પાછી એમાં રાખી પણ શકીએ, કારણ કે અડધીથી વધારે પછી આપણે વધારે ખાંડ થઈ જાય ને તો ભાવે નહીં, એટલે આપણે જોવું પડે. તો એવી રીતે ખાંડ લેવાઈ ગઈ છે આપણે પરફેક્ટ માપ સાથે. તો એમાં ખાંડ ડૂબે ને એટલું જ પાણી આપણે લેવાનું છે, ઝાઝું પાણી લેવાનું નથી. ઝાઝું પાણી લઈ લઈને તો પછી ઘણાને જો માંડવી પાકમાં પ્રશ્ન શું થાય કે ઢીલો રહી જાય ને એકદમ આમ બોલો થઈ જાય પોચો એકદમ અતિશય. તો ખાંડ ડૂબે ને આટલું જ જો આપણે આમાં પાણી લેવાનું છે, ઝાઝું પાણી નથી લેવાનું. જો છે ને, બસ બધાય ખાંડમાં પાણી આવી ગયું છે, જો આવી ગયું છે ને, બસ આટલું જ પાણી લેવાનું છે. અને એ એટલા પાણીને હવે આપણે ગેસ ચાલુ કરી અને એની ચાસણી બનાવી દઈ. ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહેજો. આપણે હવે ચાસણી થવા મૂકી દીધી છે અને આપણે બે થાળીમાં ઘી લગાડી અને રાખી દીધું છે, એટલે માંડવી પાક આપણો બને ભેગું ડાયરેક્ટ આપણે એમાં ઠારવા થાય. અને જો અહીંયા આવી રીતે આપણી ચાસણી હજી બને છે, બની નથી ગઈ મિત્રો, હજી પ્રોસેસિંગ છે, પ્રોસેસિંગમાં.
અને જોવાની એક ટ્રીક હું તમને કહેતી હતી ને, એ ટ્રીક કઈ છે કહું મિત્રો, કે એક વાટકી હોય ને એમાં પાણી લઈ લેવાનું, થોડુંક એવું પાણી લઈ લેવાય. જો પાણી લઉં છું અને પછી છે ને જો એ વાટકી છે ને એમાં આમ કરી અને આમ નાખી દેવાય. જો અંદર પસરી ગઈ, પસરી ગઈ ને એમ જો આજે આમ છૂટી પડી ગઈ ને એટલે હજી આપણી ચાહણી થોડી કાચી છે. જ્યારે એ છૂટી ન પડે અને ટીપું ડાયરેક્ટ એમાં અંદર જામી જાય એટલે આપણે માંડવી પાકની ચાહણી થઈ જશે તૈયાર. તો હજી થોડીક વાર છે, તો હજી જો આમ છૂટી પડે છે. હવે હજી એકવાર આપણે ટ્રાય કરી લઈએ કે આપણું ટીપું બરોબર આમાં તાર થતા હોય એ પણ આપણે જોવાનું હોય તો એ હું તમને બતાવું કે એમ જોવું. જો આમ કરી આવી રીતે જો તાર તૂટી જાય છે એટલે હજી થોડીક વાર છે, તાર તૂટવો ના જોઈએ. આવી રીતે આપણે કરતા હોઈએ તો જો આ તાર થતો નથી, તૂટી જાય છે. તો થોડોક તાર થવો જોઈએ, એક તાર આખો દોઢ તાર થવો જોઈએ તો થાય. હજી ચાહણી આપણી થોડીક કાચી છે મિત્રો. હાલો તો આપણી ચાહણી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો આમાં આપણે પાણીના ટીપામાં નાખીએ જરાક એટલે રહી જશે. જો થઈ ગઈ ને જગ્યાએ રહી ગયું. જો આ રહ્યું. હમ છે ને પરફેક્ટ, પસરતું નથી. જો છે ને બે મીંડા. તો હાલો રેડી થઈ ગઈ છે. થોડુંક ઉતાવળે કામ લઈએ અને બધું મિક્સ કરી લઈએ. આ ભૂકો બધો આપણે આમાં નાખી દઈએ. તો જો આપણે આવી રીતે ભૂકો નાખી દીધો છે બધો અને જો આવી રીતે મિક્સ કરી લઈએ છીએ, હલાવીએ છીએ, થોડું હરખું થઈ જાય પછી આપણે ઠારી લેવાનું છે મસ્તીનું. ઉનાળો છે થોડુંક એટલે થોડુંક ઓગળી જતી હોય એટલે કડક લેવી પડે, એટલે આપણે બધું હરખું હલાવી લઈ પછી લઈએ નીચે. લઈને જલ્દી લેવી કરી. હવે આવી રીતે આપણે આમાં થાળીમાં લઈ લઈએ. આપણો માંડવી પાક રેડી છે, મસ્ત મજાનો સુગંધ આવે છે. તો જલ્દી જલ્દી હવે છે ને આપણે ઠારવાની થોડીક ઉતાવળ રાખવી પડશે, નકર આ ઠરશે, એક ને એક જગ્યાએ ઠરી જશે. આપણે જ્યાં લઈ જાઓ ત્યાં આવશે નહીં. આ હે ને વાયડો છે માંડવી પાક. ચાહણી આપણે આકરી કરી હોય ને, આકરી આકરી ગમ આકરી, એટલે છે ને પછી જામવા માંડે.
આવી રીતે થપડાવી ધબડાવી અને હરખો સેટ કરી લેશું. બીજી થાળીને પણ એવી જ રીતે ઉખેડી લઈશું. થોડીક જ્યાં આપણે થાળીમાં ઢારવું હોય ને, આવી રીતે ઠારવું હોય ને, ત્યાં થોડીક સ્પીડ લેવી પડે છે, નકર ઈ આપણું કયું કરતો નથી. થઈ ગયું ને રેડી વિવેકભાઈ?
હા હો.
મસ્ત સેટ થઈ ગયું. લ્યો, હવે આપણે છે ને થોડો ઘી વાર વાટકો છે ને એ તો એ લગાડી દઈશું. અમારે શાઇનિંગ આવે, ઘીની સુગંધ આવે. હો,
ઓકે.
ગરમી નહીં રહી. ઘી છે ઓગારેલું, એનાથી થોડુંક આપણે આમ કરી લેશું એટલે એકદમ પાલિશ અને મસ્ત મજાની શાઇનિંગ અને ઘીની સુગંધ.
હા.
અને માંડવી પાકમાં પછી કંઈ ઘટે જ નહીં ભાઈ. એ ઓલી ઘટે તો જિંદગી ઘટતી ને, એ પછી ના ઘટે, સમજ્યા? એવો આપણો સુપર ડુપર ફેન્ટાસ્ટિક માંડવી પાક થઈ ગયો છે તૈયાર મિત્રો. રેડી સ્ટેડી ને ગો. હવે ખાવા માટે તૂટી પડવાનું રહેશે. પેલા આપણે કટકી ભગવાનને ધરી આવશું, પછી આપણે છોકરાઓને ધરશું, પછી આપણે ખાશું. થોડોક પેલા ઠરવા દેવો પડશે હો, નકર ભગવાને બિચારા દાજી રહીએ. વાહ, સુગંધ કેમ આવે ઘીની?
હમ.
તાજે તાજું ફ્રેશ, આજે જ ઘી આવ્યું, માખણ આવ્યું અને ઘી બનાવ્યું, એટલે ઘીની સુગંધ મસ્ત આવે છે.
હા હો.
જો રેડી થઈ ગયું, દેખાડ છે ને. આપણે જરાક માંડવી પાકને આકાર આપણે પાડવાના હોય એની થોડીક છે ને આમ ડિઝાઇન પાડી લેવી જોશે, નકર પછી ઠરશે ને પછી આમાં આકાર પડે નહીં કદાચ, પછી બધો ભૂકો થતો જાય. આ છે ને આરી કર આવી રીતે દીધેલો હોય ને તો પછી આપણે હાવ હળવું પડે.
હમ. હમ હમ.
એટલે આવી રીતે જરા જરા એને શેપ દઈ દઈએ.
હા હો.
સાચા આકાર આપણે પછી પાડશું, અત્યારે ખાલી આપણે એને શેપ દેવાનો છે.
એમ.
ઠરી જશે ને પછી. આ તો ગરમ છે હજી.
ઓહો, બહુ થયો. Very good.
જો આપણો માંડવી પાક બની ગયો છે, હવે આપણે આવી રીતે કાઢી લઈએ જરાક. જો આ માંડવી પાક આપણો રેડી છે અને હવે માનસીબેનને કહેશું ભગવાનને ધરી આવે.
હેલો બધા માંડવી પાક એકચ્યુઅલીમાં શું, અમે માંડવી પાક બનાવીએ છીએ, તો બધા મિત્રો માંડવી પાક ખાવા પહોંચી જશો.
હા, પેલા ભગવાનને ધરી પછી ખાઈએ.
ઓકે, આમ બે થોડું થોડું ચાલો.
હાલો, માંડવી પાક ટેસ્ટિંગનું કામ ચાલુ છે.
હું મારા બેને હું ખવડાવીશ પીઝો. ખાઈ લે, ખાઈ લે.
બે એક બીજું ખવડાવો.
કેવો છે સર? મસ્ત છે, બહુ મસ્ત મસ્ત પીઝો છે આપણો.
Sweet pizza.
Sweet pizza.
ચાલો, સારું સારું.
પિઝા ખાવાની મોજ નહીં. આપણે અનલિમિટેડ પિઝામાં જઈએ તો છેલ્લે આઈસ્ક્રીમ આપે. આપણે પીઝા, સ્વીટ પીઝા ખાઈને સ્વીટ ખાવાનું.